નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પોલીસે દારૂ ભરેલી કાર ઝડપી. બોટાદના પાળિયાદ પાસેથી એકસો ને તેર બોટલ દારૂ અને કાર મળી રૂપિયા બે લાખ બેતાલીસ હજાર ત્રણસો ને પંચોતેરનો મુદ્દામાલ કબજે કર્યો. એકની અટકાયત, કાર ચાલક ફરાર. બોટાદના પાળિયાદ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન પૂર્વ બાતમીના આધારે બ્લેક કલરની સ્વિફ્ટ કારને ઊભી રાખીને કારમાં તપાસ કરતા કારમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો. પાળિયાદ પોલીસ પાળિયાદ ગામથી સુરેન્દ્રનગર જવાના રસ્તા પરથી પેટ્રોલિંગ દરમિયાન પોલીસે કારને અટકાવી હતી અને કાર ચાલક મોકાનો લાભ લઈને નાસી છૂટ્યો હતો. જ્યારે કારમાં સવાર એક વ્યક્તિની પોલીસે અટકાયત કરી હતી અને પોલીસે કારમાં તપાસ કરતા એકસો ને તેર બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. જેથી પોલીસે દારૂનો જથ્થો તેમજ સ્વિફ્ટ કાર મળી કુલ બે લાખ બેતાલીસ હજાર ત્રણસો પંચોતેરનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને કારમાં બેસેલા વ્યક્તિની અટકાયત કરીને કોનો દારૂ હતો, ક્યાંથી લાવેલા અને કોને દેવા જવાના તેમજ કેટલા સમયથી દારૂનો વેપાર કરે છે તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. ખરેખર કોને દેવા જવાના હતા, ક્યાંથી લાવ્યા અને આ બાબતે નામ ખોલી અને પોલીસનો ધંધો છે પૈસા પડાવવાનો, અને એમાંય પાળિયાદ પોલીસ દારૂ અને જુગાર સિવાય બીજું કોઈ વસ્તુ કરતી નથી. કારણ કે એમને કોઈ પણ એક પીઆઈ છે અને બે પીએસઆઈ છે અને પોલીસ સ્ટાફ છે, પરંતુ એમને દારૂ અને જુગાર સિવાય કોઈ વસ્તુ જડતી નથી, કોઈ વસ્તુ મળતી નથી. અને કેસ કરે તો અનુસૂચિત જાતિના જે કેસ છે એમાં સામ સામા પાંચ પાંચ સાત સાત નામ લખી નાખશે અને એવી ફરિયાદ કરશે અને હેરાન પરેશાન કરી નાખશે. તો ખરેખર એક સત્તર તારીખે અરજી આપેલી છે લૂંટેરી દુલ્હનની, ઝરિયા ગામની, ભરવાડ જ્ઞાતિની, અને એ સત્તર તારીખની અરજી આજે પાંચ તારીખ થઈ, સત્તર અગિયારે આપેલી છે, અત્યારે પાંચ બાર થઈ, હજુ સુધી કોઈ પણ જાતની કશી કાર્યવાહી નથી. પીઆઈને ત્રણ વખત ફોન કરવામાં આવ્યા, જ્યારે પણ ફોન કરો ત્યારે હા કહી દઉં છું, હા કામગીરી ચાલુ થઈ જશે કહું છું. ખરેખર આ બાબતે એસપી સાહેબે પણ આ લોકોને હાંકવા જોઈએ અને તતડાવવા જોઈએ, કારણ કે કશી કામગીરી કરતા નથી. એવા ઘણા બધા અધિકારીઓ અને ઘણા પોલીસ સ્ટેશન છે કે જે ખરેખર કોઈ જાતની કામગીરી કરતા નથી. તો એસપી સાહેબને બોટાદ દસ્તક ન્યૂઝ વિનંતી કરે છે કે તમે આ લોકોને હાંકો અને આ લોકો પાસેથી કામ લો. ખરેખર તમે આ લોકોને કશું કહેતા નથી એટલે આ લોકો મનમાની કરે છે. જે લૂંટેરી દુલ્હનની સત્તર અગિયારની ફરિયાદ છે એમાં કશું કોઈ પણ જાતની કાર્યવાહી કરી નથી. હજી સુધી જે છે તે એ જ પરિસ્થિતિમાં આ અરજી પડી છે અને જ્યારે કહેવામાં આવે ત્યારે હા કહું છું, હા કહી દઉં છું. આજે જ્યારે મેં ફોન કર્યો ત્યારે સાહેબે એવું કીધું કે હું મિટિંગમાં છું. તો ખરેખર આ બાબત દુઃખદ છે કે પોલીસ ફક્ત દારૂ અને જુગાર ગોતવા માટે છે. પાળિયાદ પોલીસ બીજું કોઈ પણ જાતનું કાંઈ કામ કરતી નથી. દારૂ અને જુગારમાં જ પૈસા મળે. હવે નામ ખોલાવવાના પૈસા, નામ ખોલાવી અને હાજર નહીં કરવાના પૈસા, દારૂ અડધો બતાવવાના પૈસા, જુગાર રમ પકડ્યો હોય તો બે લાખનો જુગાર પકડે, વીસ હજાર બતાવવાના, એક લાખને એંશી હજાર ખીચામાં નાખવાના. આવું લોકોમાંથી જાણવા મળે છે અને લોકો કહે છે કે પોલીસ આ જ રીતે કરતી હોય છે. તો ખરેખર જુગારમાં અને દારૂમાં આ પરિસ્થિતિ છે કે લોકો એમ કહે છે કે પૈસા પોલીસને જુગારમાં અને દારૂમાં જ મળે છે, બીજી જગ્યાએ કોઈ જગ્યાએ પૈસા મળતા નથી. જો લોકો કહે છે એ વાત સત્ય હોય તો ખરેખર પોલીસ માટે શરમજનક કહી શકાય એવી વાત છે અને દુઃખદ વાત છે. તો ખરેખર પોલીસે એની ફરજ બજાવવી જોઈએ. ફરજ જે બજાવતા નથી અને ફક્ત કટકીમાં જ રસ હોય છે એવું લોકો કહે છે. તો આ બાબતે એસપી સાહેબને પણ વિનંતી કે એસપી સાહેબ આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે. BOTAD Dastak news, L D Makwana, Botad.